અડાલજમાં આંજણા ધામનો શિલાન્યાસ કાર્યક્રમ યોજાયો અને રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી Bhupendra Patel સહિત નેતાઓએ આ કાર્યક્રમમાં હાજરી આપી. જમિયતપુરા પાસે બાવીસ હજાર ચોરસ મીટર વિસ્તારમાં આંજણા ધામ નિર્માણ પામશે. ત્રણસો કરોડના ખર્ચે બનનાર આંજણા ધામમાં એક સાથે બે હજાર ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ રહી શકશે. વિદ્યાર્થીઓના અભ્યાસ માટે લાઇબ્રેરી, કોમ્પ્યુટર રૂમ તથા રહેવા જમવા માટેની ખાસ વ્યવસ્થા હશે. કાર્યક્રમમાં હાજરી આપતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સંબોધન કર્યું હતું, જેમાં તેમણે કહ્યું કે આ માત્ર શિલાન્યાસ નથી, સમૃદ્ધ અને શક્તિશાળી સમાજની આગવી દિશા છે.
આશરે ત્રણસો કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થનાર આ સંકુલમાં યુવાનો માટે વર્ગોની વ્યવસ્થા, હોસ્ટેલની સુવિધા ઉપરાંત સ્વાસ્થ્ય અને વ્યસન મુક્તિ જેવી પ્રવૃત્તિઓ માટેના કેન્દ્રો પણ બનવાના છે. તે યુવા શક્તિને સદાચાર અને સદમાર્ગે લઈ જવાનું દિશા દર્શન કરશે. સંકુલના નિર્માણ માટે માતબર રકમનું દાન આપનાર દાતાશ્રીઓ, વિશ્વ આંજણા ફાઉન્ડેશન તથા આંજણાધામ ટ્રસ્ટને વિશેષ અભિનંદન પાઠવું છું.